Praise the Lord. Good morning. સવારની સલામ. આજે સવારમાં આપણે યાદ રાખીએ કે આપણા પ્રભુ, આપણા ઈશ્વર આપણને પ્રેમ કરે છે. તેઓ દયાળુ ઈશ્વર છે, કૃપાળુ ઈશ્વર છે. એક માતાની જેમ આપણને પ્રેમ કરે છે, આપણી ચિંતા રાખે છે, આપણી શોધ કરે છે, આપણને શોધી લાવે છે. આપણે વાંચીએ છીએ ને, નવ્વાણુંને મૂકીને એકને શોધવા જાય છે. અને જે ખરા ઈશ્વર છે, જે ખરા પ્રભુ છે, જેમની પહેલા કોઈ ઈશ્વર નથી અને જેમની પછી કોઈ ઈશ્વર નથી, જેમની કોઈ જ શરૂઆત નથી ને જેમનો કોઈ અંત નથી, અનાદિકાળથી અનંતકાળ સુધી જે ઈશ્વર છે, જે આલ્ફા અને જે ઓમેગા છે, એવા ઈશ્વરની પવિત્ર હાજરીમાં તમે અને હું નમ્યા છે. તેમની સમક્ષ આપણે નમ્યા છે. તેમના વાલા દીકરાના લોહીમાં ખરીદાયેલા બાળકો તરીકે આપણે તેમની સમક્ષ નમ્યા છે. બીએ નહીં. કદાચ દુઃખમાં છો, નિરાશ છો, બીમારીઓ ઘરમાં છે, બાળકોના પ્રશ્નો છે, કૌટુંબિક સમસ્યાઓ છે, જવાબદારીઓ નિભાવી શકાતી નથી, ઘરનું ભરણ પોષણ થતું નથી, જોબમાં અશાંતિ છે, હેરાનગતિ છે, બિઝનેસમાં ઘણા પ્રશ્નો છે, પોતાના વાલાઓના માટે દુઃખી છો, પિતાને માટે, માતાને માટે, ભાઈને માટે, બહેનને માટે, પતિને માટે, પત્નીને માટે, બાળકોને માટે. બીએ નહીં, ગભરાય નહીં. બધું ઈશ્વરના હાથમાં સોંપીએ. હાલેલુયા. હા, બધું ઈશ્વરના હાથમાં સોંપીએ. આપણો બોજો પ્રભુને આપી દઈએ. પ્રભુ તો કહે છે, ઓ વૈતરું કરનારાઓ તથા ભારથી લીધેલાઓ, તમે સગળા મારી પાસે આવો. અને આજે સવારમાં આપણા પ્રભુનું આહવાનને કબૂલ કરતા આપણી સર્વ પ્રકારની બાબતોને પ્રભુના હાથમાં સોંપી દઈએ. હાલેલુયા. હજી હમણાં ગયા મહિને જ આપણે પ્રભુનું વચન કબૂલ કર્યું કે યહોવાનો હાથ એટલો ટૂંકો થઈ ગયો નથી કે તે બચાવી ન શકે, અને તેનો કાન એવો મંદ થયો નથી કે તે સાંભળી ન શકે. યશાયા ઓગણસાઠ અને એક. હાલેલુયા. બીએ નહીં, ગભરાઈએ નહીં, કોઈ પણ પ્રકારની ચિંતા ના કરીએ. જેમ આપણી પાસે આ માસનું વચન છે, જેમ જગતની અંદર જે બાબતો અગત્યની છે એ બાબતો માટે જ્યારે આપણે ચિંતા કરીએ છીએ, એ જગતની વ્યર્થ બાબતો માટે પ્રભુ આપણને ના કહે છે. મહેનત કરવા માટે, એમાં વ્યસ્ત રહેવાના માટે કહે છે કે આ બધું તો હું મારા બાળકોને આપું જ છું, ઊંઘતા હોય તો પણ આપું છું, કહે છે. Hallelujah, praise the lord. બહુ આત્મિક દોરવણી આપનાર, ઊંડી સમજ આપનાર પ્રભુનું પવિત્ર વચન આપણી પાસે છે કે જે જગતમાં આપણે બધું શોધીએ છે એ બધી ઈશ્વરની દ્રષ્ટિમાં વ્યર્થ છે. ભલે આપણે એવું વાંચી શકીએ છીએ મોડું સૂવું અને રોટલી ખાવી, કદાચ બે શબ્દો કોઈ પકડી લે, પણ જો આત્મિક રીતે જોઈએ તો એના ઘણા બધા આપણને અર્થ મળશે. પવિત્ર આત્મા પિતા એક એક અર્થ આપણને સમજાવે, સમજણ આપે, દોરવણી આપે, પણ નિરાશ ન થઈએ. કયા પિતા કે માતા પોતાના બાળકોને દુઃખી જોઈ શકે છે? તેઓ તો આપણા પિતા છે નહીં? આપણને અબ્બા બાપ કહીને હાક મારવાનો હક મળ્યો છે અને પ્રભુ ઈસુ આપણી સાથે છે. એક માતાની જેમ આપણા પ્રભુ, આપણા ઈશ્વર આપણને પ્રેમ કરે છે. સો એ આપણને દુઃખી જોઈ શકશે? નહીં જોઈ શકે. હગારને નોંધમાં લીધી અરણ્યમાં, રોતમ વૃક્ષ તળે એલિયાનું સાંભળ્યું. Hallelujah, praise the Lord.
એ બારતિમયના દીકરાએ વથી બૂમ પાડીને કહ્યું, ઓ સ્વામી. અને પ્રભુએ નોંધ લીધી. આજે પણ આપણા પ્રભુ આપણને લક્ષમાં લેશે, નોંધમાં લેશે, આપણી હાક સાંભળશે. યર્મિયામાં વાંચીએ છીએ, તમે મને હાક મારશો અને તમે જઈને મારી પ્રાર્થના કરશો એટલે હું તમારું સાંભળીશ. ચિંતા કર્યા કરતા, દુઃખી થયા કરતા આજે સવારમાં પ્રભુને હાક મારવાનું પસંદ કરીએ. હાલેલુયા. દેવને હાક મારવાનું પસંદ કરીએ અને જુઓ, મારા અને તમારા પ્રભુ કેટલી અદ્ભુત રીતે આખો દિવસ તમને અને મને સહાય કરીને, મદદ કરીને આ દિવસમાં આગળ વધારે છે. તેઓના પ્રેમ, તેમના આનંદ અને શાંતિથી ભરી દઈને. Hallelujah, praise the lord. મિત્રો, બીએ નહીં. ચોક્કસ ઘણીવાર એવી પરિસ્થિતિઓ આપણી સામે આવે, આપણે સૂન થઈ જઈએ, સમજણ ન પડે, એવું લાગે કઈ કઈ બાજુ જવું, કોણ મને મદદ કરે, ક્યાંથી મદદ આવે. પણ આપણી દ્રષ્ટિ પ્રભુની તરફ કરીએ. ગીત શાસ્ત્ર એકસો એકવીસમાં લખ્યું છે એમ કે હું પર્વતો તરફ મારી આંખો ઊંચી કરીશ અને મને ક્યાંથી સહાય મળે છે? જે યહોવાએ આકાશ અને પૃથ્વી ઉત્પન્ન કર્યા છે તેના તરફથી મને સહાય મળે છે. સહાય મળનાર છે વાલા મિત્રો, સહાય કરવામાં આવશે એવો વિશ્વાસ કરીએ. ચોક્કસ એ સમયમાં પ્રભુનું મંદિર ઊંચાઈ પર, પર્વતો પર, ડુંગરો પર હતું. આપણે વાંચીએ છીએ હિઝકિયાને કે તો યહોવાના મંદિરમાં ચડી જશે એવો શબ્દો વાપરવામાં આવ્યો છે. અને બધા ગીતો જે ગીત શાસ્ત્રમાં એમ લખ્યું હશે, ચડવાના ગીતો. જ્યારે તેઓ ચાલીને પર્વત ચડતા હતા ત્યારે પ્રભુના બધા ગીતો તેઓ ગાતા હતા. અને આજે પણ આપણે દુઃખના પહાડો પર ચડી રહ્યા છે ત્યારે બીએ નહીં, ગભરાય નહીં, હતાશ ન થાય, દુઃખી ના થાય, નિરાશ ન થાય.
કેમ કે જો ઇઝરાયલનો જે રક્ષક છે તેઓ ઊંઘતા નથી અને નિંદ્રાવશ થતા નથી. હાલેલુયા. યહોવા તારે જમણે હાથે તને છાયા કરશે. Praise the Lord. દાડે સૂર્ય કે રાતે ચંદ્ર તમને ઉપદ્રવ કરશે નહીં. Praise the Lord. હિંમત રાખીએ, મરકી તમારા તંબુની પાસે આવશે નહીં. Praise the Lord. Hallelujah. એક વિશ્વાસ સાથે આજના દિવસમાં ઊભા થઈને આગળ વધીએ. અને હું તમને કહું છું કે તમારા વિશ્વાસ પ્રમાણે, તમારા પોતાના વિશ્વાસ પ્રમાણે, તમારી પોતાની પ્રાર્થના પ્રમાણે તમે જીવતા ઈશ્વરનો મહિમા નક્કી જોવાના છો. ચોક્કસ પ્રભુના કોઈ પણ સેવક સેવિકા તમારા માટે મધ્યસ્થતા કરશે. હું કે મારી ટીમ કરીશું, પ્રભુ સાંભળશે. પણ તમે પણ એ તમારા દ્વારા પણ પ્રભુ એ કરી શકે છે, એ કદી ના ભૂલશો. Praise the Lord. Hallelujah. આ એક નાની પ્રાર્થના સાથે પ્રભુએ આપેલા આજના સુંદર દિવસમાં આગળ વધીએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. આજે સવારમાં પ્રભુ તમે અમને જીવતાઓની ભૂમિ પર રાખ્યા. આજે સવારમાં પ્રભુ તમે અમને જીવતાની ભૂમિ પર ગણ્યા. અમારા શ્વાસોશ્વાસની ક્રિયાઓ ચાલુ છે પ્રભુ. અમારું શરીર એ તંદુરસ્ત છે. અમે કાનેથી સાંભળી શકીએ છીએ, અમારા મોંથી મુખથી બોલી શકીએ છીએ, આંખોથી જોઈ શકીએ છીએ, હાથ પગ કામ કરી રહ્યા છે. અને પ્રભુજી, તમે અંગો શરીરમાં ગોઠવ્યા છે, બધા પોતાની મેળે કામ કરી રહ્યા છે, તેને માટે અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ પ્રભુ. અને પ્રભુ, આભાર માનતા માનતા તમારા ચરણોમાં નમી જતા વિનંતી કરીએ છીએ, અમને બધાને તમારો નવો અને તાજો સ્પર્શ આપો, શુદ્ધ કરો, દરેક ખરાબ વિચાર દૂર કરો, પાપોની ક્ષમા આપો. અને પ્રભુ, આગળના દિવસમાં અમે એવી રીતના આશીર્વાદિત થઈએ પ્રભુ કે અમારી દરેક પ્રાર્થનાઓ ઉત્તર લઈને અમને પ્રાપ્ત થાય અને અમે ઘણા બધા લોકોની આગળ બીજાઓને માટે સાક્ષી રૂપ અને નમૂનારૂપ બની જઈએ એવું થવા દેજો.
જેમ અને જે રીતે હમણાં તમારા બાળકોને તમારી સહાય અને મદદની જરૂર છે પ્રભુ, તમે તેમને સહાય કરજો. ભૂલા પડેલા, ભટકી ગયેલા, જૂના જીવનમાં ચાલ્યા ગયેલા, જગતના જીવનમાં ચાલ્યા ગયેલા લોકોને તમે બચાવજો, તેમને પાછા વાળજો પ્રભુ. વ્યસનોમાં, વ્યભિચારમાં, ખરાબ સંગ કે સોબતમાં જ્યાં કઈ છે પ્રભુ તેઓ, ત્યાંથી તમે તેમને સલામત રીતે પસ્તાવિક હૃદય આપીને પાછા લાવજો કે તેમનો આત્મા નાશમાં ન જાય. પ્રભુ, જેઓ માંદા છે તેઓને પણ તમારી પાસે લાવીએ છીએ પ્રભુ. પ્રભુ, મારા પિતાની જેમ કેન્સર છે, લકવા થઈ ગયો છે, હાડકાનો રોગ છે, ચામડીનો રોગ છે, ખંજવાળ આવી રહી છે, આંખેથી દેખાતું નથી, નાના મોટા મગજમાં પ્રોબ્લેમ છે, કાનેથી સંભળાતું નથી, નસો સુકાઈ ગઈ છે, હૃદય કામ કરતું નથી, હૃદયથી મગજ સુધી લોહી પહોંચતું નથી, પગ સુધી લોહી પહોંચતું નથી, લોહી જાડું થઈ ગયું છે, પાતળું થઈ ગયું છે, શક્કર વધી ગઈ છે, કોલેસ્ટ્રોલ વધી ગયો છે, કિડનીઓ કામ કરતી નથી, માઇગ્રેન છે, થાઇરોઇડ છે, સાઇનસ છે, આધાશીશી છે, હાથ પગ જાડા પાતળા થઈ ગયા છે, નસોમાંથી લોહી જઈ શકતું નથી, નસો પાતળી થઈ ગઈ છે, નસો જાડી થઈ ગઈ છે, લોહી જાડું થઈ ગયું છે, પાતળું થઈ ગયું છે, લોહીનું દબાણ વધારે છે, ઓછું છે, લોહીમાં શક્કર વધી ગઈ છે, શક્કર ઓછી થઈ ગઈ છે, જઠરમાં ચાંદા છે, ફેફસામાં ચાંદા છે, પાણી ભરાયું છે, કેન્સરની નિશાનીઓ છે, બોન મેરોનું કેન્સર છે, બ્લડ કેન્સર છે, હાડકાનો રોગ છે, મસ્ક્યુલર પેઇન છે પ્રભુ, પીઠનો, કમરનો, કરોડરજ્જુનો દુખાવો છે પ્રભુ, ચલાતું નથી, ઉઠાતું નથી, બેસાતું નથી પ્રભુ. સગળા રોગોમાંથી તમારા બાળકોને સાજા કરો. નથી બોલાયેલા રોગોમાંથી પણ પ્રભુ જો વિશ્વાસ કરવામાં આવે તો ત્યારે તેઓ સાજા થાય એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. પ્રભુ પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, તૂટેલા ઘરને જોડજો, ડિવોર્સ ખાલી જ કરજો, પતિ પત્નીના લડાઈ ઝઘડા દૂર કરો, બાળકોને મમ્મી પપ્પાનો પ્રેમ મળે એવું થવા દો, મિલકતના લડાઈ ઝઘડા દૂર કરજો પ્રભુ, મકાનનો આશીર્વાદ આપજો, લોનનો આશીર્વાદ આપજો, નાણાંનો આશીર્વાદ આપજો, વિદેશ જવાના માર્ગોને પ્રભુ તમે આશીર્વાદિત કરજો પ્રભુ, સફળ કરજો. દેશ અને વિદેશમાં જુદી જુદી પરીક્ષાઓ જે આપી રહ્યા છે એમાં તેમને પાસ કરજો. તમારા બાળકોના રોજગારને, નોકરીને, ધંધાને અને આવકના સાધનોને આશીર્વાદિત કરજો. લગ્નનો આશીર્વાદ આપજો પ્રભુ, બાળક ધનનો આશીર્વાદ આપજો એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. પિતા, અમારી જેમ જેઓ ઇન્ડિપેન્ડન્ટ સેવા કરી રહ્યા છે પ્રભુ, દરેક ગુરુનું પ્રભુ અને દરેકની મિનિસ્ટ્રીનું, સેવાઓનું તમે ધ્યાન રાખજો પ્રભુ, તેમનું ભરણ પોષણ કરજો, તેઓ સર્વની જરૂરિયાત પ્રભુ તમે પૂરી પાડજો પ્રભુ.
અમારી પણ સાથે રહેજો પ્રભુ. દરેક દુઃખી લોકોની સાથે રહેજો, વિધવા બહેનો, વિધુરો, તેમજ પ્રભુ અનાથો અને મન બુદ્ધિના લોકો, માનસિક રોગ અને વિકલાંગોની પણ તમે સાથે રહેજો, તેમના દુઃખને નોંધમાં લેજો. આગળના સમયમાં તમારી પવિત્ર હાજરી અમારી સાથે રાખજો. નાના મોટા પાપ ગુનાઓ માફ કરજો પ્રભુ પિતા. અને વિશેષ પ્રભુ વોટ્સઅપ, ફેસબુક, યુટ્યુબ દ્વારા અમારી જે સેવાઓ ચાલી રહી છે એટલે તમે આશીર્વાદિત કરજો. અને રોજે રોજ પ્રભુ હવે ઘણા બધા આત્માઓ જીતી શકીએ પ્રભુ એવું તમે થવા દેજો. અને પ્રભુ સાંજના સમયે ફરીવાર તમારું પવિત્ર રૂડું નામ નડતક આપજો એવું માગતા આ પ્રાર્થના પ્રભુ ઈસુના નામમાં સાંભળીને દેવ બાપ માન્ય કરજો. એમીન, એમીન, એમીન.